ગોરેજ ગામે ગામલોકો દ્વારા નવરાત્રીનું ભવ્ય આયોજન કરાયું માંગરોળથી નવ કિલોમીટર દૂર નાનકડું ગોરેજ ગામ આવેલું છે અને અહીં પ્રાચીન ગરબી હજુ પણ જોવા મળે છે ખાસ તો મોટા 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 શહેરોમાં પાર્ટી પ્લોટ ઉપર ગરબા રમાતા હોય છે પરંતુ ગોરેજ ગામે હજુ પણ જૂની પરંપરા મુજબ પ્રાચીન કાળમાં ગરબીનું આયોજન કરવામાં આવ્યું છે અને તમામ ગામ લોકોના સાથ સહકારથી ગામડાની અખંડ જ્યોત હજુ પણ ઝળવી રહી છે જ્યારે ગોરેજ ગામના માજી સરપંચ સંજયભાઈ ડોડિયા દ્વારા બાળાઓને નાસ્તો તેમજ પ્રોત્સાહન રૂપી રોકડ ઇનામો આપીને બાળાઓને પ્રોત્સાહિત કરવામાં આવી હતી નાનકડા નેવા એવા ગોરેજ ગામે આજે પણ લોકો શ્રદ્ધા અને ભકિતભાવથી નવરાત્રિ ઉજવણી કરવામાં આવે છે રિપોર્ટ પ્રતાપ સિસોદિયા તો જય માતાજી મારું નામ રણજીત છે મારું ગામ બરાન્ય બોટાદ જિલ્લાનું બરાણિયા ગામ અને હું આજે ગરબા રાસનો પ્રોગ્રામ છે એ છેલ્લા એક વર્ષથી યાની કે ગઈ નવરાત્રિથી મેં આ પ્રોગ્રામ ચાલુ કર્યો છે અને લોકોનો બહુ સાથ સહકાર મેળ્યો છે ઓલ ગુજરાતમાં સુરત રાજકોટ આમ બનાસકાંઠા આમ દરિયાકાંઠે આપણે દીવ દરેક જગ્યાએ મારા પોગ્રામ થઈ ચૂક્યા છે એક વર્ષમાં મને ઘણી બધી સફળતા મળી છે અને લોકોનો સાથ સહકાર પણ બહુ મળ્યો છે અને દિલથી બધાનો આભાર માનું છું કે દરેક જગ્યાએ જ્યાં નવરાત્રિના કાર્યક્રમ હોય રાસ ગરબાના કાર્યક્રમ હોય રામા મંડળ હોય કે પછી ડાકડમનું પોગ્રામ હોય દરેક જગ્યાએ અત્યારે ગોળા પ્રોગ્રામ પોગ્રામ રાખવામાં આવે છે